વિડીયોમાં તમે જે Massey Ferguson tractor જોઈ રહ્યા છો, ટ્રેક્ટર ભાઈને તાત્કાલિક ધોરણે વેચવાનું છે. એકદમ સારી કન્ડિશનમાં અને ચાંચવેલી કન્ડિશનમાં ખેડૂત ભાઈઓ ટ્રેક્ટર તમને જોવા મળી જશે અને ભાઈને તાત્કાલિક ધોરણે વેચી દેવાનું છે. કિંમત પણ ઓછી રાખેલી છે ભાઈએ, ઓછી કિંમતમાં ટ્રેક્ટર વેચી દેવાનું છે. Massey Ferguson બસો એકતાલીસ ડીઆઈ. તો સ્વાગત છે ખેડૂત ભાઈઓ તમારું મારી ચેનલ મહાદેવ ટ્રેક્ટર્સમાં. તમે વિડીયોની અંદર જોઈ શકો છો Massey Ferguson tractor ભાઈને વેચી દેવાનું છે. તો વિડીયો આખો જોતા રહીજો, જેથી કરીને તમને ટ્રેક્ટરની બધી માહિતી મળી જાય. અને મારી ચેનલ Mahadev Trectors ઉપર તમે નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આ બીજા વાહનોના વિડીયો આવે ચેનલ ઉપર એ બધા તમને જોવા મળી જાય. તો વિડીયો આખો જોતા રહેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો વિડીયોમાં તમે જોઈ શકો છો Massey Ferguson બસો એકતાલીસ ડીઆઈ ટ્રેક્ટર ભાઈને વેચવાનું છે. તાત્કાલિક ધોરણે વેચી દેવાનું છે ભાઈને. મોડલની વાત કરું તો ખેડૂત ભાઈઓ ટ્રેક્ટરનું મોડલ છે બે હજાર અને તેરનું, જે તમે Massey Ferguson tractor વિડીયોમાં જોઈ રહ્યા છો બે હજાર અને તેરનું મોડલ તમને જોવા મળશે. બાકી કન્ડિશન જે પ્રમાણે તમને વિડીયોમાં જોવા મળે છે તે જ પ્રમાણે તમને રૂબરૂમાં પણ ટ્રેક્ટરની કન્ડિશન જોવા મળશે. ગેર હાઇડ્રો ગેર હાઇડ્રોલિક અને એન્જિન એકદમ સારા જોવા મળશે. સાદું સ્ટેરિંગ અને સેન્ટર ગેરમાં ટ્રેક્ટર છે. ટ્રેક્ટરના ટાયરની કન્ડિશન પણ વિડીયોની અંદર જોઈ શકો છો. ચાલીસ ટકા, ત્રીસ ચાલીસ ટકા જેવા ચારે ચાર ટાયર તમને જોવા મળશે. મોટા ટાયર સારી કન્ડિશનમાં છે. બાકી જે પ્રમાણે ટ્રેક્ટરની કન્ડિશન વિડીયોમાં તમને જોવા મળે છે તે જ કન્ડિશન રૂબરૂમાં પણ તમને ટ્રેક્ટરની જોવા મળશે. ગેર હાઇડ્રોલિક ખેડૂત ભાઈઓ એકદમ સારા, બે હજાર અને તેરનું મોડલ જોવા મળશે. ટ્રેક્ટરના બે ઓનર છે. ટ્રેક્ટર તમને ટુ ઓનરમાં જોવા મળશે. જે કોઈ ભાઈઓને ટ્રેક્ટર લેવું હોય તે જલ્દીથી ટ્રેક્ટરના ઓનર કલ્પેશભાઈનો કોન્ટેક્ટ કરે. ટ્રેક્ટરની કિંમતની વાત કરું તો કિંમત ભાઈ રાખેલી છે બે લાખ અને સિત્તેર હજાર. ભાઈ કિંમત જે રાખેલી છે બે લાખ અને સિત્તેર હજાર, તેમાં ફેરફાર કરી આપવામાં આવી છે. કિંમત અંદાજિત રાખેલી છે. જે કોઈ ખેડૂત ભાઈઓને ટ્રેક્ટર લેવું હોય તે જલ્દીથી ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ કરે. વેચાતા વાર નહીં લાગે ખેડૂત ભાઈઓ, ભાવ રિઝનેબલ રાખેલો છે અને ટ્રેક્ટર એકદમ સારું જોવા મળશે તમને. તો જે કોઈને લેવું હોય તે જલ્દીથી ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ કરે. જોવા ક્યાં મળે તેની વાત કરું તો ગામ પાલડી, તાલુકો ઉના, જિલ્લો ગીર સોમનાથ અને કલ્પેશભાઈ પાસે ટ્રેક્ટર જોવા મળશે. કલ્પેશભાઈનો કોન્ટેક્ટ નંબર વિડીયોમાં નીચે મેં આપી દીધેલો છે. વિડીયોની બાયોમાં તમને કલ્પેશભાઈનો કોન્ટેક્ટ નંબર જોવા મળી જશે. જે કોઈ ખેડૂત ભાઈઓને Massey Ferguson tractor લેવું હોય તે તેનો કોન્ટેક્ટ કરી રૂબરૂ સ્થળ પર જઈ રૂબરૂમાં કન્ડિશન ચેક કરી ટ્રેક્ટરની ટેસ્ટ ડ્રાઈવ લઈ ત્યાર પછી પણ તમે ટ્રેક્ટર લઈ શકશો. તો રૂબરૂ સ્થળ પર જતાં પહેલાં ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ કરી લેજો, જેથી ટ્રેક્ટર વેચાઈ ન જાય અને તમારે ખોટો ધક્કો ન થાય. તો રૂબરૂ સ્થળ પર જતાં પહેલાં ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ કરી લેવો. વિડીયોમાં નીચે તેનો કોન્ટેક્ટ નંબર તમને જોવા મળી જશે.